હેલો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે વઘારેલી ખીચડી બનાવીએ એના માટે આ વાટકીનું મેં માપ સેટ કરેલું છે. એક વાટકી ખીચડી માટે આપણે 4 વાટકી જેટલું પાણી મૂકી હળદર મીઠું નાખી અને કુકરમાં ખીચડી બનાવી દઈએ. સાથે સાથે મેં તુવેર અને વટાણાના દાણા ઉમેર્યા છે અને એક બટેકું પણ આટલું મોટું પીસ રહે એ રીતે સુધારીને ઉમેરેલું છે. હળદર, મીઠું, હિંગ નાખી હલાવી અને ખીચડીને આપણે ગેસ પર મૂકી દઈએ. હવે ખીચડીના વઘાર માટે મેં એક પહોળા વાસણમાં લગભગ 1.5 ચમચા જેટલું તેલ લીધું છે. એમાં રાઈ જીરુંનો વઘાર કર્યો, રાઈ ફૂટવા માંડી એટલે એક તમાલપત્ર ઉમેરી દઈએ. પછી થોડા તજ, લવિંગ અને 2-4 દાણા મરીના ઉમેરીએ અને એક સૂકા લાલ મરચાંને આ રીતે ટુકડા કરી અને ઉમેરી દઈએ. બધો જ વઘાર બરાબર થઈ જાય એટલે આપણે એમાં આદુ લસણની પેસ્ટ સાથે જ ઉમેરી દઈશું આપણે ઝીણી સુધારેલી ડુંગળી, મીઠા લીમડાના પાન, પછી કોબીજ થોડી મોટી એવી સુધારીને લીધેલી છે અને એક કેપ્સિકમના મીડિયમ સાઇઝના ટુકડા કરીને લીધેલું છે. આ બધું જ બરાબર હલાવી અને આપણે તેલમાં સાંતળી લઈએ. હવે એટલું બધું નથી સાંતળવાનું કે કોબીજ અને ડુંગળી એકદમ પાણી છોડવા માંડે. હવે એ સાંતળાઈ જાય એટલે સાથે સાથે આપણે એમાં મસાલા પણ કરી દઈએ. મસાલામાં મેં અહીંયા ઉમેરી છે 1 ચમચી જેટલી, પોણા ચમચી જેટલી હળદર, ત્યાર પછી એટલું જ પોણા ચમચીના માપનું મરચું અને 1 ચમચી જેટલી આખી ફૂલ ભરેલી 1 ચમચી ધાણા જીરું પાવડર નાખીએ અને સ્વાદ મુજબ મીઠું નાખવાનું છે. હવે ખીચડીમાં મીઠું નાખ્યું હોવાથી અહીં શાકભાજીના માપનું જ આપણે મીઠું ઉમેરવાનું છે. બધું બરાબર હલાવી અને તેલમાં મસાલો સરસથી સંતળાઈ જાય એ માટે ધીમા તાપે એને હલાવતા રહીએ. અને હવે જે વાટકીથી આપણે ખીચડીમાં પાણી ઉમેર્યું છે એ જ એક વાટકી ભરીને પાણી આપણે આ વઘારમાં ઉમેરી દઈશું, જેથી આપણા મસાલા બળે નહીં. અને બધું બરાબર ફરીથી એકવાર હલાવી અને એ પાણી એકદમ ઉકળવા માંડે ત્યાં સુધી એને આપણે મધ્યમ તાપ પર પકાવીએ. સાથે જ આપણે આપણું ખીચડીનું કુકર પણ જોઈ લઈશું. ખીચડી પણ હવે થઈ ગઈ હશે અને કુકરમાંથી વરાળ નીકળી ગઈ છે, કુકર ઠરી ગયું છે, તો ખોલીને એકવાર એને પણ આપણે ચેક કરી લઈશું.
જો તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને લાઈક અને શેર કરવા વિનંતી. ખીચડી તૈયાર છે સરસથી અને હવે પાણી પણ આપણું મસાલાથી તરબતર થઈ અને ઉકળી રહ્યું છે, એટલી સરસ સુગંધ આવે છે. તો આ બધી જ ખીચડીને આપણે હલાવી અને થોડી થોડી કરી અને આમાં ઉમેરી દઈશું અને બરાબર વઘાર બધી જ ખીચડીમાં ભળી જાય એ રીતે એને મિક્સ કરી દઈશું. બધી જ ખીચડી ઉમેરી દેવાની છે. બધા જ મસાલા શાકભાજીથી ભરપૂર શિયાળામાં આ ખીચડી બહુ જ મજા આવે છે. આની સાથે શાક, કઢી કશાની જરૂર પડતી નથી, એમ જ આ ખીચડી ખાઈ લઈએ આપણે, એટલી સ્વાદિષ્ટ ખીચડી બને છે. જો બધું બરાબર હલાવી મિક્સ કરી અને થોડીવાર આપણે એને ઢાંકી અને થવા દેવાનું છે. લગભગ બધી જ ખીચડી સરસથી ચડી અને મિક્સ થઈ ગઈ છે, શાકભાજીની સાથે મિક્સ થઈ ગઈ છે. હવે એને ઢાંકીને આપણે લગભગ 2 મિનિટ માટે થવા દઈએ. 2 મિનિટ પછી જોઈએ તો બધી જ ખીચડી સરસથી મસાલા સાથે ભળી ગઈ છે. હવે એની ઉપર આપણે ઝીણું સુધારેલું લીલું લસણ ઉમેરી અને એને ગાર્નિશ પણ કરી દઈશું. આ લસણથી સ્વાદ અને સુગંધ બંને સરસ રીતે ઉમેરાઈ જાય છે આપણી ખીચડીમાં. અને સાથે જ ઘી વગર તો ખીચડી અધૂરી જ ગણાય, એટલે અડધી ચમચી જેટલું ઘી ઉમેરી ખીચડીને બરાબર હલાવી લઈએ. આપણી ખીચડી તૈયાર છે. તો હવે ગરમ ગરમ ખીચડીને ડુંગળી, મરચાં, પાપડ અને દહીંની સાથે પીરસી દઈએ. અરે વાહ, મસ્ત મસ્ત ગરમા ગરમ ખીચડી જમવા માટે તૈયાર છે. ચાલો જમી લઈએ.